સુરત મહાનગરપાલિકા અને કલેક્ટર તંત્રની લાપરવાહીના લીધે સુરતના લાખો લોકો ખાડીપુરથી હેરાન થઈ રહ્યા છે, ત્યારે હવે સુરતીઓના માથે તાપીપુરનું સંકટ મંડરાઈ રહ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હજુ તો ચોમાસાની સિઝનની શરૂઆત થઈ છે ત્યારે જ ખાડીપુરે શહેરમાં તબાહી સર્જી છે. ત્યારે હવે નવી ચોંકાવનારી હકીકત બહાર આવી છે. ચોકબજાર પાતળિયા હનુમાન મંદિરના કિનારે પાળામાં ભંગાણ પડ્યું છે. આ સમગ્ર બાબત શહેરના વકીલ ઝમીર શેખે ઉજાગર કરી તૂટેલા પાળાનો વિડીયો અને ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરવા સાથે સુરત મનપા કમિશનર અને કલેક્ટરને લીગલ અને સ્ટેટ્યુટરી નોટિસ મોકલી છે. સુરતમાં તાપી છલકાય ત્યારે પૂરના પાણીથી શહેરનું રક્ષણ કરતા પાળા તાપી નદીના કિનારે બનાવવામાં આવ્યા છે, પરંતુ સુરત મહાનગરપાલિકાની સૌથી નજીક ચોક બજાર આઈપી મિશન સ્કૂલની પાછળ પાતળિયા હનુમાન મંદિરના કિનારા પરનો પાળામાં ભંગાણ પડ્યું છે. ચોક્કસ ભાગમાં પાળો આપમેળે તૂટ્યો છે કે પછી કોઈ ત્રાહિત લોકોએ તોડી પાડ્યો છે તે હકીકત હજુ બહાર આવી નથી, પરંતુ તંત્ર પાળામાં ભંગાણ પડ્યું તે બાબતથી અજાણ હોવાનું ચિત્ર ઉપસ્યું છે. કારણ કે ચોમાસું શરૂ થઈ ગયું હોવા છતાં હજુ સુધી પાળાની મરમ્મત કરવા માટેની કોઈ કામગીરી શરૂ થઈ નથી. આ સમગ્ર બાબત શહેરના જાગૃત એડવોકેટ ઝમીર શેખે ઉજાગર કરી છે. ઝમીર શેખે તૂટેલા પાળાનો વિડીયો અને ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરવા સાથે આ બાબતે સુરત મનપાના કમિશનર શરણી અગ્રવાલ અને કલેક્ટરને લીગલ અને સ્ટેટ્યુરી નોટિસ મોકલીને ચિંતા વ્યક્ત કરી છે. ઝમીર શેખે નોટિસમાં લખ્યું છે કે સુરત મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરીથી આઈપી મિશન સ્કૂલ તરફ જવાના રસ્તા ઉપર પાતળિયા હનુમાનજી મંદિર પાસે તાપી નદી કિનારે આવેલા પાળાને નુકસાન પહોંચાડી તોડી પાડવામાં આવ્યું છે. જો સુરત શહેરમાં પૂરની સ્થિતિ ઊભી થાય અથવા તો ઉપરવાસમાંથી પાણીનો ઇનફ્લો વધે તો પાણી શહેરમાં પ્રવેશી જાય અને મોટી હોનારત સર્જાય. તેથી તોડી નાખેલ પાળાને તાત્કાલિક ધોરણે મરામત કરવામાં આવે. પાળાની સ્થિતિ દર્શાવે છે કે સુરતના કલેક્ટર અને મનપા કચેરીના અધિકારીઓ પણ નેતાઓની જેમ માત્ર મોટા દાવા કરવામાં જ માહિર છે. ગ્રાઉન્ડ લેવલ પરની કામગીરીમાં તંત્ર સદંતર નિષ્ફળ રહ્યું છે. શહેરમાં વરસાદ વરસતા ડ્રેનેજ લાઈનો ઉભરાઈ અને જિલ્લામાં વરસાદ પડ્યો તો શહેરમાં ખાડીપુર આવ્યું અને હવે શહેરજનોના માથે તાપીપુરનું સંકટ તોળાઈ રહ્યા હોવાની શક્યતા પણ નકારી શકાય નહીં.